અરવલ્લીના ભિલોડાના નિવૃત્ત TDO BR સોલંકીનો એક વીડિયો વાયરલ થયો છે, જેમાં તેઓ પોતાની નિવૃત્તિને લઈને આક્ષેપ કરી રહ્યા છે. ભ્રષ્ટાચારને કારણે તેઓને નિવૃત્ત કરાયા હોવાની વાતને તેમણે અફવા ગણાવી છે. તેમણે કહ્યું છે કે પોતે બીમાર હોવાથી રજા મૂકી હતી, પરંતુ રજા મંજૂર ન થતા આખરે કંટાળીને મુખ્યમંત્રી પાસે નિવૃત્તિ માંગી હોવાનો તેમણે દાવો કર્યો છે.
મારી વિરુદ્ધ જે મીડિયામાં અને ન્યૂઝપેપરમાં સમાચાર ચલાવવામાં આવ્યા છે, બિલકુલ તદ્દન ખોટા છે. મારી તબિયત નાદુરસ્ત રહેવાથી અને ડિપ્રેશનની બીમારી હોવાના કારણે હું વારંવાર રજા પર રહેતો હતો. 10 મહિના અને 8 મહિના જેવી વારંવાર રજાઓ ઉપર રહેલો છું અને મારી રજાઓ પણ નામંજૂર કરવામાં આવતી હતી, કે જેના કારણે હું ડિપ્રેશનમાં રહેતો હતો. અને જો હું ભ્રષ્ટાચાર કરવા માગતો હોઉં તો હું રજા પર શું કરવા ઉતરત? રજા પર ઉતરતો જ નહીં, નોકરી પર ચાલુ રહેત. અને જે મારી વિરુદ્ધ શૌચાલય અને પીએમવાયની, પ્રધાનમંત્રી આવાસ યોજનાની જે ભ્રષ્ટાચારના આક્ષેપ કરવામાં આવ્યા છે, બિલકુલ તદ્દન ખોટા છે. મારી રજાઓના કારણે અને મારી તબિયત સારી ન હોવાના કારણે મને હું વધારે નોકરી કરી શકું એમ ન હતું. તેથી મેં વારંવાર બે વાર સ્વૈચ્છિક નિવૃત્તિ પણ આપેલી છે. અને આમ મને તબિયત સારી ન હોવાના કારણે મારી રજાના રિપોર્ટો ત્યાં પડેલા હતા, એના આધારે મને સ્વૈચ્છિક નિવૃત્ત, ફરજિયાત નિવૃત્ત કરવામાં આવ્યો છે. એ જાણ લેવા વિનંતી છે અને ખોટી ખોટી અફવાઓ અને ધ્યાન ન લેવા વિનંતી છે.
સંવાદદાતા તસ્લીમ જોડાયા છે ફોનલાઈન પર. તસ્લીમ, જણાવશો કે અરવલ્લીના ભિલોડાના નિવૃત્ત TDO BR સોલંકીનો એક વીડિયો વાયરલ થયો છે, શું વધારે અપડેટ?
ચોક્કસપણે અરવલ્લી જિલ્લાના ભિલોડાના ટીડીઓની એમણે મુખ્યમંત્રીની જે સ્વૈચ્છિક પોતાને તબિયત ખરાબ રહેતી હોવાના કારણે અરજી કરી હતી, જેના આધારે મુખ્યમંત્રીએ આ અરજી સ્વીકારી અને નિવૃત્ત કર્યા હતા. તો કેટલાક મીડિયા માધ્યમો તો કેટલાક લોકો એમને એવું કહી રહ્યા હતા કે ભ્રષ્ટાચારના કારણે એમને મુખ્યમંત્રી દ્વારા સસ્પેન્ડ કરી દેવામાં આવે છે યા તો ફરજ મુક્ત કરવામાં આવે છે. આ વાત તદ્દન જૂઠી છે. માત્ર ને માત્ર પોતાની તબિયત સારી ન હોવાના કારણે મુખ્યમંત્રીને અરજી કરી હતી, પોતાને નિવૃત્ત કરે, જેથી આ નિવૃત્ત કરે છે તેવી વાત પોતાના સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરી રજૂ કરી હતી.
જી તસ્લીમ, આભાર.